નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8ની અંદર સ્વાધ્યાય 8.4નો અભ્યાસ કરવાનો છે. ચેપ્ટર નંબર 8 છે baijik padavalio ane nityasam. એની અંદર સ્વાધ્યાય 8.4ના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને જુદી જુદી દ્વિપદીઓ આપેલી છે અને એનો આપણે ગુણાકાર કરતા શીખવાનું છે. તો ચાલો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. ચાલો, તો સૌપ્રથમ આપણને એક સંખ્યા આપી છે, એનો આપણે શું કરવાનો છે? આ બંને દ્વિપદી છે, એમનો ગુણાકાર કરવાનો છે. તો જો આપણે શું કરીશું, તો આ 2xનો ગુણાકાર કરીશું 4x minus 3 સાથે, બરાબર? અને ત્યારબાદ પ્લસ 5નો ગુણાકાર કરીશું 4x minus 3 સાથે, બરાબર? તો આ બે સ્ટેપને આપણે ફોલો કરીશું અને સજાતીય પદોનો હિસાબ કરીશું એટલે આપણને આપણો જવાબ મળી જશે. તો સૌપ્રથમ તો શું આપણને આપેલું છે? તો 2x વત્તા 5 ગુણ્યા આપણે કરવાનું છે 4x minus 3. તો ચાલો સૌપ્રથમ શું કરીશું? તો 2x એનો ગુણાકાર કોની સાથે કરીશું? 4x minus 3 સાથે. રેડી? ચાલો, વચ્ચે શું છે? પ્લસ, તો પ્લસની નિશાની અને 5નો ગુણાકાર કરીશું આપણે 4x minus 3ની સાથે. ચાલો, તો હવે જુઓ 2x જો 4 દુ 8 થશે ને x ગુણ્યા x એટલે xનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની, 3 દુ 6 અને x નહીં કશું નથી એટલે અહીંયા શું આવશે? 6x, વચ્ચે આ પ્લસની નિશાની, 5 ચોક 20, તો 20x થશે અને 5 તરી 15, પણ કેવા 15? તો માઇનસ 15 થશે. માઇનસ અહીંયા શું આવશે? 15, બરાબર? ચાલો હવે જુઓ તો જે સજાતીય પદો છે, અહીંયા 8xનો વર્ગ છે, અહીંયા વર્ગ નથી, અહીંયા 6x ને 20x સજાતીય પદ થઈ ગયા. તો જુઓ પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. 20માંથી 6 જાય તો 14, તો અહીંયા 8xનો વર્ગ આવશે અને વત્તા શું આવશે? અહીંયા મોટી સંખ્યા નિશાની આવે એટલે 14x minus 15 આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ત્યારબાદ બીજો દાખલો આપણને આપેલો છે, તો એના અંદર શું છે? y minus 8 છે, એના ગુણ્યા આપણે કરવાનો છે 3y minus 4ની સાથે. ચાલો, તો સૌપ્રથમ આ શું છે? y, વાયનો ગુણાકાર કરીશું 3y minus 4ની સાથે, વચ્ચે માઇનસની નિશાની એમની એમ, અને પાછી 8નો ગુણાકાર કરીશું 3y minus 4ની સાથે. ચાલો, તો 3 એકા 3 થશે, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ થાય, વચ્ચે માઇનસની નિશાની, 4 એકા 4 અને વાય એમના એમ, આ વચ્ચે માઇનસની 8 તરી 24, તો અહીંયા 24 આવશે, 24 વાય થશે, અહીંયા માઇનસની નિશાની થશે. અહીંયા જુઓ અહીંયા માઇનસ 8 છે, જો માઇનસ 8 ગુણ્યા શું કરવાનું છે? માઇનસ 4, તો જવાબ શું? 8 ચોક 32, તો 32 પણ કેવા પ્લસ આવશે, તો અહીંયા શું થઈ જશે? પ્લસ 32 થઈ જશે. ચાલો, સજાતીય પદ હોય તો એનો હિસાબ આપણે કરીશું. 3 વાયનો વર્ગ, અહીંયા વાયનો વર્ગ બીજો કશે દેખાતો નથી, પરંતુ અહીંયા જો અહીંયા આપણને શું આપેલું છે? 24 વાય છે અને 4 વાય છે, માઇનસ માઇનસ પ્લસ થાય તો માઇનસ શું આવશે? 24 ને 4 28 વાય વત્તા 32, આ આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. હવે ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપેલો છે. ચાલો, તો એની અંદર આપણને શું આપ્યું છે? 2.5, બરાબર, દશાંશ સંખ્યાવાળું છે આ બધું. ચલો, તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો 2.5, બરાબર, એનો ગુણાકાર કરીશું ને આપણે. ચાલો, પહેલાં તો એમને એમ લખી નાખીએ 2.5 એલ માઇનસ 0.5 એમ ગુણ્યા આપણે શું કરવાનું છે? તો 2.5 એલ વત્તા 0.5 એમ, બરાબર. ચાલો, તો અહીંથી પ્રથમ પદ લેશું આનું, પછી અહીંથી બીજું પદ લેશું. અહીં શું છે? 2.5 એલ, તો લખવાનું 2.5 એલ ગુણ્યા શું થશે? તો ગુણ્યા 2.5 એલ વત્તા 0.5 એમ, બરાબર. આની સાથે થશે એનો ગુણાકાર. વચ્ચે માઇનસની નિશાની, તો આપણે લખીશું વચ્ચે માઇનસની નિશાની. તો અહીંયા શું આવશે? માઇનસ શું છે? 0.5, તો માઇનસ 0.5 આવશે. શું આવશે? માઇનસ 0.5 એમ, તો એમ નો ગુણાકાર આની સાથે થશે 2.5 એલ વત્તા 0.5 એમ સાથે. ચાલો, હવે સાદું રૂપ આપીશું. હવે જો 2.5 એલનો ગુણાકાર 2 પોઈન્ટ, તો બરાબર 25 ગુણ્યા 25 આપણે કરવાના છે. ચાલો, 25 ગુણ્યા 25 કેટલા થાય? એટલે 25નો વર્ગ થાય. 2 પછી શું આવે? 3 આવે, બરાબર. તો 2 તરી 6 અને 5 એટલે 625 થશે. હવે પોઈન્ટ પછી એક સંખ્યા છે, અહીંયા બી પોઈન્ટ પછી એક છે, તો 1 ને 1 2, એટલે પોઈન્ટ પછી બે સંખ્યા છે, એટલે 6.25 આપણો જવાબ આવશે. કેટલો આવશે અહીંયા? 6.25. અને એલ ગુણ્યા એલ એટલે એલનો વર્ગ થઈ જશે, બરાબર. વચ્ચે પ્લસની નિશાની, બરાબર, વચ્ચે આ પ્લસની નિશાની. ચાલો, 2.5 એલ ગુણ્યા, બરાબર, આપણે શું કરવાનું છે? 2.5 એલ છે એટલે 2.5 એલ અને એનો ગુણાકાર કરવાનો છે 0.5 સાથે, 0 પોઈન્ટ, બરાબર. તો 25 પંચા 125 થાય, 125, એટલે જવાબ આપણો શું આવશે? 1.25. શું આવશે? 1.25. તો અહીંયા આવશે 1.25, બરાબર. આનો 2.5 એલનો ગુણાકાર 0.5 એમ સાથે આપણે કરીએ છીએ અને એલ ગુણ્યા એમ એટલે શું આવશે? એલ એમ થઈ જશે. રેડી? ચાલો, વચ્ચે હવે શું છે? આ માઇનસ, તો અહીંયા વચ્ચે શું આવશે? માઇનસની નિશાની. 0.5 એમનો ગુણાકાર 2.5, તો 25 પંચા હમણાં જ દેખ્યો આપણે કેટલા થાય? 125. તો અહીં કેટલા આવશે? 1.5. એલ ગુણ્યા એમ એટલે એ શું થઈ જશે? L M. ચાલો, વચ્ચે પ્લસની નિશાની, 0.5 0.5, પાછું પાછું 25, બરાબર? તો જો અહીં શું થશે? 0.25, 0.5 ગુણ્યા 0.5 આપણે કરીશું તો 0.25 આપણને મળશે ને એમ ગુણ્યા એમ છે એટલે શું થઈ જશે? એમનો વર્ગ. ચાલો, હવે શું કરીશું? સજાતીય પદોનો હિસાબ કરીશું. ચાલો, 6.25 એલનો વર્ગ. હવે એલનો વર્ગ આપણને કશે દેખાય છે? ના, તો લખી દેવાનું એમનું એમ. 6.25 એલનો વર્ગ એમનો એમ આપણે લખી દેવાનો છે. ચાલો, રેડી? ચાલો, 1.25 એલ એમ છે અને માઇનસ 1.25 એલ એમ છે, તો આ બંને શું થશે? પ્લસ માઇનસ માઇનસ થાય એટલે ઉડી જશે, બરાબર? એટલે નથી લખતા આપણે એને. ચાલો, આ તો ઉડી ગયા. હવે આ વત્તા શું બચ્યું આપણી પાસે? 0.25 એમનો વર્ગ. તો એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે થોડીક મિસ્ટેક કરી છે. અહીંયા નિશાની કેવી આવશે? માઇનસની આવશે. નિશાની કેવી આવે? માઇનસની આવે. તો શું આપણે અહીંયા મિસ્ટેક કરી છે? તો જોવો જોઈએ, અહીંયા 0.25 એમનો વર્ગ, બરાબર? તો અહીંયા 0.25 એમ છે ને, એ 0, અરે 0.5 છે ને, એ 0.5 છે, પણ આ માઇનસમાં છે ને, તો અહીંયા શું થશે? માઇનસ થશે, બરાબર? આ કેવા આવે? માઇનસ આવે. તો આપણો જવાબ કેવો આવશે? અહીંયા માઇનસમાં આવશે. આ આપણો જવાબ થશે, પરંતુ માઇનસ આવશે, માઇનસ 0.25 એમ નો વર્ગ. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો હવે. તો ત્યારબાદ ચોથો દાખલો આપણને આપેલો છે. તો જુઓ શું કરીશું આપણે? તો શું આપ્યું છે? એ વત્તા 3 બી ગુણ્યા કરવાનું છે એક્સ વત્તા 5. તો આપણે શું કરીશું? એનો ગુણાકાર એક્સ વત્તા 5 સાથે, નિશાની વચ્ચે પ્લસની, અને 3 બીનો ગુણાકાર કરીશું એક્સ વત્તા 5ની સાથે. હવે સાદુરૂપ એ ગુણ્યા એક્સ એટલે એક્સ થાય, વત્તા એ ગુણ્યા 5 એટલે 5 એ થાય, વત્તા હવે શું છે? તો 3 બી ગુણ્યા એક્સ, તો 3 બી એક્સ કે એક્સ બી થશે, અને 3 બી ગુણ્યા 5 તો શું થશે? ચાલો, વચ્ચે પ્લસની નિશાની, 5 તરી 15, બરાબર? 15 બી થશે. રેડી? સજાતીય પદનો આપણે હિસાબ કરીશું. ચાલો, એ એક્સ છે? નથી. 5 એ, એ વાળું પદ નથી, બી એક્સ વાળું નથી, બી વાળું પણ નથી, બરાબર? તો આપણો જવાબ શું થયો? તો જુઓ, એ એક્સ વત્તા 5 એ. જો વિદ્યાર્થી મિત્રો, આપણી જે બુકમાં છે આ થોડું આડાઅવળું હશે, બરોબર? પદ બંને જવાબ કેવા ગણાય? સાચા ગણાય. નિશાની સરખી હોવી જોઈએ, ભલે અહીંયા ક્રમ બદલાયેલો હશે તો ચાલશે, બરાબર? તો એક્સ વત્તા શું મળ્યું આપણને? એક્સ વત્તા 5 એ વત્તા 3 બી એક્સ વત્તા 15 બી. આ આપણો જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને લખી લો.
ચાલો, ત્યારબાદ પાંચમો દાખલો આપણને આપેલો છે. તો કૌંસની અંદર 2PQ વત્તા 3 ક્યુનો વર્ગ કૌંસ પૂરો ગુણ્યા આપણે શું કરવાનું છે? 3 PQ minus 2 ક્યુનો વર્ગ. ચાલો, અહીંયાથી આપણે પ્રથમ પદ લઈશું. શું છે? 2PQ, એનો ગુણાકાર કરશું 3 PQ minus 2 ક્યુના વર્ગ સાથે, વચ્ચે પ્લસની નિશાની. પછી શું છે? તો 3 ક્યુનો વર્ગ છે, એનો ગુણાકાર કરીશું 3 PQ સાથે માઇનસ 2 ક્યુના વર્ગ સાથે. હવે સાદુરૂપ આપીશું અને ત્યારબાદ સજાતીય પદોનો હિસાબ. તો 2 તરી 6, તો અહીંયા 6 આવશે. પી ગુણ્યા પી એટલે પીનો વર્ગ આવશે, ક્યુ ગુણ્યા ક્યુ એટલે ક્યુનો વર્ગ આવે, વચ્ચે માઇનસની નિશાની. 2 દુ 4, બરાબર. ક્યુ ગુણ્યા ક્યુનો વર્ગ છે, આ બે ઘાતને એક ઘાત એટલે ક્યુની ત્રણ ઘાત, વચ્ચે આ પ્લસની નિશાની. ચાલો, ત્રણ તરી અહીંયા શું થશે? 9 થશે. ક્યુ ગુણ્યા આ ક્યુનો વર્ગ અને ક્યુની એક ઘાત એટલે ક્યુની કેટલી થશે? આ નવડો છે, અને ત્યારબાદ ક્યુની કેટલી ઘાત થશે? બે ને એક, ત્રણ ઘાત ક્યુની થશે. રેડી? ચાલો, અને પી પી એમનો એમ. ચાલો, હવે વચ્ચે પ્લસ, અહીં જુઓ, આ પ્લસ છે, આ માઇનસ છે, બરાબર. ત્રણ દુ છ, જવાબ શેનામાં આવશે? માઇનસમાં. તો માઇનસ કેટલા થશે અહીંયા? 6 થશે. આ ક્યુની બે ઘાત, ક્યુની બે ઘાત એટલે ક્યુની કેટલી ઘાત થાય? ચાર ઘાત થાય. જો સજાતીય પદ આપેલા હોય તો આપણે એનો હિસાબ કરીશું. ચાલો, હવે પી વર્ગ ક્યુ વર્ગ આપણને દેખાય છે? ના. અહીં ક્યુનો ઘન આપણને દેખાય છે? અહીં છે ક્યુનો ઘન? નથી, બરાબર. દરેક વસ્તુ આપણને અહીંયા જુઓ, એક એક જ વાર આપી છે. તો આપણો શું થઈ જશે? જવાબ થઈ જશે 6 પીનો વર્ગ ક્યુનો વર્ગ માઇનસ 4 ક્યુનો ઘન વત્તા 9 ક્યુનો ઘન પી અને માઇનસ 6 ક્યુની ચાર ઘાત, બરોબર. ચાલો, તો વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ પાંચમો દાખલો છે. ચાલો, તો એનામાં શું આપણને આપ્યું છે? જો, 2PQ વત્તા 3 ક્યુનો વર્ગ ગુણ્યા 3 PQ minus 2 ક્યુનો વર્ગ. ચાલો, બધાથી પહેલાંથી પ્રથમ પદ લેશું 2 PQ, એનો ગુણાકાર કરીશું 3 PQ minus 2 ક્યુના વર્ગ સાથે, બરાબર, વચ્ચે પ્લસની નિશાની. 3 ક્યુનો વર્ગ આપણને આપ્યો છે, એનો ગુણાકાર કરીશું આપણે 3 PQ minus 2 ક્યુના વર્ગ સાથે. ચાલો, તો હવે જો બે તરી છ થશે, પી ગુણ્યા પી એટલે શું થશે? પીનો વર્ગ થશે અને ક્યુ ગુણ્યા ક્યુ એટલે શું થશે? ક્યુનો વર્ગ થશે, વચ્ચે માઇનસની નિશાની. ચાલો, બે દુ અહીંયા ચાર થશે, બરાબર? અને અહીંયા પી એક જ વાર આપેલા છે, ક્યુ બે વાર છે, તો પી એક વાર, ક્યુ બે. ચાલો, પી એક વાર છે અને ક્યુની બે ઘાત અને અહીં એક, એટલે ક્યુની કેટલી ઘાત થાય? ત્રણ ઘાત થઈ જશે, વચ્ચે પ્લસની નિશાની. ત્રણ તરી કેટલી થાય? નવ થશે. ચાલો, પી એક જ વાર છે અને ક્યુની બે અને ક્યુની એક, એટલે ક્યુની કેટલી ઘાત થાય? ત્રણ ઘાત થઈ જાય, બરાબર? એ માઇનસની નિશાની આવશે. ચાલો, બે તરી છ થશે અને ક્યુની બે અને ક્યુની બે, એટલે ક્યુની ચાર ઘાત થાય. હવે શું કરીશું? જો સજાતીય પદ હોય તો એનો આપણે હિસાબ કરીશું. ચાલો, છ પી વર્ગ ક્યુ વર્ગ છે કશે? ના, બરાબર? તો છ પીનો વર્ગ અને ક્યુનો વર્ગ થશે. ચાલો, અહીં પી ક્યુ ઘન છે, એ બી પી ક્યુ ઘન છે, પ્લસ માઇનસ માઇનસ થાય, બરાબર? તો વત્તા એ શું થશે? નવમાંથી ચાર જાય તો પાંચ પી ક્યુનો ઘન વધશે અને પછી માઇનસ છ ક્યુનો વર્ગ આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરી લખી લો. ત્યારબાદ આજનો છેલ્લો દાખલો છે. તો જુઓ, એના અંદર આપણને શું આપેલું છે? કૌંસની અંદર ત્રણના છેદમાં ચાર એનો વર્ગ વત્તા ત્રણ બીનો વર્ગ ગુણ્યા કરવાનું છે આપણે, ગુણ્યા ચાર કૌંસની અંદર એનો વર્ગ માઇનસ બેના છેદમાં ત્રણ અને બીનો વર્ગ આપણે હિસાબ કરવાનો છે. તો આપણે શું કરીશું? અહીંયાથી પહેલું પદ લેશું, ત્યાંથી બીજું પદ લેશું, એવું આપણે કરવાનું છે. તો જુઓ, સૌપ્રથમ તો શું થશે? તો ત્રણના છેદમાં ચાર એનો વર્ગ વત્તા ત્રણ બીનો વર્ગ ગુણ્યા, ચાલો આ ચારનો હિસાબ આપણે કરી દઈએ. આ ચારને એના વર્ગ સાથે ગુણીએ અને ચારને બેના છેદમાં ત્રણના બીના વર્ગ સાથે ગુણીએ, બરાબર? તો ચાર ગુણ્યા એનો વર્ગ શું થઈ જશે અહીંયા? ચાર એનો વર્ગ. રેડી? ચાલો, વચ્ચે માઇનસની નિશાનીને ચાર દુ કેટલી થાય અહીંયા? આઠ થાય, બરાબર? તો આઠના છેદમાં ત્રણ અહીંયા બીનો વર્ગ થઈ જશે. ચાલો, હવે શું કરીશું? તો અહીંયા શું છે? ત્રણના છેદમાં ચાર એનો વર્ગ, એનો ગુણાકાર કરીશું આપણે, ચાર એનો વર્ગ માઇનસ આઠના છેદમાં ત્રણ બીના વર્ગ સાથે. રેડી? ચાલો, વચ્ચે પ્લસની નિશાની. પછી શું છે? તો ત્રણ બીનો વર્ગ, એનો ગુણાકાર બી આખા પદ સાથે કરીશું, ચાર એનો વર્ગ માઇનસ આઠના છેદમાં ત્રણ બીનો વર્ગ. રેડી? ચાલો, તો હવે શું કરીશું આપણે? ત્રણ, ચાલો જુઓ, અહીં શું છે આપેલું છે? ત્રણના છેદમાં ચાર. હમણાં એને આપણે બાકાત રાખીએ, સોરી, ગુણ્યા શું કરવાનું છે આપણે? 4 કરવાનું છે. 4 4 ઉડી જાય તો ફક્ત શું બચશે? 3 બચશે. તો એ શું આવશે? 3. અને એનો વર્ગ એનો વર્ગ એટલે એની કેટલી ઘાત થઈ જાય? 4 ઘાત થઈ જાય, કારણ કે આ 4 4 ઉડી જશે. રેડી? ચાલો, વચ્ચે માઇનસની નિશાની. પછી શું છે? તો 3ના છેદમાં 4 એનો જે વર્ગ છે એનો ગુણાકાર કોના સાથે કરવાનો છે આપણે? માઇનસ 8ના છેદમાં 3 સાથે. તો 4 દુ કેટલી થાય? 8 થાય, પણ માઇનસ જવાબ આવશે ને 3 3 ઉડી જાય તો માઇનસ 2 આપણી પાસે બચશે. શું બચશે? માઇનસ 2. રેડી? તો માઇનસ 2 આપણી પાસે બચ્યા અને એનો વર્ગ બીનો વર્ગ એટલે અહીંયા શું આવશે? એ વર્ગ અને બી વર્ગ થઈ જશે. રેડી? ચાલો, વચ્ચે પ્લસની નિશાની. આ શું થશે? 4 તરી 12, તો 12 એ વર્ગ બી વર્ગ. ચાલો, વચ્ચે અહીંયા જવાબ માઇનસમાં આવશે. આ બંનેનો ગુણાકાર કરવાનો છે એટલે માઇનસમાં જવાબ આવશે. શું છે? તો 3 છે અને ગુણ્યા માઇનસ 8ના છેદમાં 3 છે. રેડી? તો 3 3 શું થાય? ઉડી જાય તો માઇનસ 8 બચશે. શું બચશે? આ 3 અને આ 3 ઉડી જશે તો માઇનસ 8. તો માઇનસ 8, બીની 2 ઘાત, બીની 2 ઘાત એટલે બીની કેટલી ઘાત થઈ જાય? 4 ઘાત થઈ જાય. હવે શું કરીશું? સજાતીય પદોનો હિસાબ. ચાલો, એની 4 ઘાતવાળું કોઈ પદ છે? એની 4 ઘાત નથી. ચાલો, એ વર્ગ બી વર્ગ, અહીંયા બી એ વર્ગ બી વર્ગ. હવે પ્લસ માઇનસ માઇનસ થાય, બરાબર? આ 3 એની 4 ઘાત એમની એમ, અને જો આનો આપણે હિસાબ કરીએ તો એ વર્ગ બી વર્ગ છે, આ પ્લસ 12 છે, આ માઇનસ છે, 12માંથી 2 જાય તો કેટલા બચશે ભાઈ? 10 એ વર્ગ બી વર્ગ આપણી પાસે બચશે. રેડી? ચાલો, અને માઇનસ 8 બીની 4 ઘાત એમની એમ. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો, આપણો જવાબ થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.